જુનાગઢના ગરવા ગિરનારમાં દિલધડક એવી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ ગઈ આ સ્પર્ધામાં તેર રાજ્યોના બસો ત્યાંશી સ્પર્ધકોએ ભાગ લીધો પરંતુ સ્પર્ધાના ઉદઘાટનમાં રાજ્યના મંત્રી રમણભાઈ વોરા તેમજ જૂનાગઢ સાંસદની ગેરહાજરી જોવા મળી હતી જોકે જૂનાગઢ કલેક્ટર મનીષ ભારદ્વાજ પણ સમય કરતા મોડા આવતા સ્પર્ધા સંપૂર્ણપણે નીરસ જોવા મળી હતી बहुत अच्छा लगता है और अच्छी बात है कि ये सब होना चाहिए और ये कार्यक्रम हर एक प्रदेश में होना चाहिए जिस प्रकार की ये घृणा पर्वतारोहण ये हर एक कार्य प्रदेश में होना चाहिए और मैं मुझे यहाँ आने का अवसर मेरे मित्र मेरे दोस्त मेरा फ्रेंड ये एम से हैं योगेंद्र जी उनसे उन्होंने हमें बताया जी कि गुजरात में ऐसा होता है तो हमने कहा कि हम हम लोग भी भाग लेंगे और इस वक्त हमारे बिहार से पाँच प्रतिस्पर्धा हैं यहाँ पर આ સ્પર્ધાને બે વિભાગમાં વહેંચવામાં આવી છે જેમાં સિનિયર અને જુનિયર સ્પર્ધામાં જુનિયરો માટે બાવીસો પગથિયા ચઢવાની સ્પર્ધા યોજાય છે તો સિનિયરો માટે અંબાજી સુધી એટલે કે પંચાવનસો પગથિયા ચઢવાની સ્પર્ધા યોજાઈ હતી આજે યોજાયેલી સ્પર્ધામાં તેર રાજ્યોના બસો પંદર યુવાનો હતા તો અડસઠ યુવતીઓએ ભાગ લીધો હતો

લોકોમાં રોષ જોવા મળ્યો હતો દિલીપ મોરી વી ટીવી